D N T V, a leading local news channel of Vadodara.
બોટાદ જિલ્લાના કુંડલી ગામે રેલવે ટ્રેક પર લોખંડનો પાટો મૂકી ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની આશંકા સેવાઈ રહી છે. ઓખાથી ભાવનગર આવી રહેલી ટ્રેનને ગત રાત્રિના બોટાદના કુંડલી ગામ નજીક ઉથલાવવાનો પ્રયાસ થયાની આશંકા સામે આવી છે. તપાસ કરતા રેલવે ટ્રેક પર ચાર ફૂટ જેટલો રેલ પાટાનો ટુકડો મળી આવ્યો હતો, જેમાં કોઈ ઈસમ કે ઈસમો દ્વારા આ ટુકડાને રેલવે ટ્રેક પર મૂકી દેતા ત્યાંથી પસાર થતી ઓખા ભાવનગર ટ્રેન તેની સાથે અથડાઈને એન્જિનને નુકસાન થતાં બંધ થયાની આશંકા સેવાઈ રહી છે. આ ઘટનામાં રેલવે ટ્રેક પર લોખંડનો ટુકડો મૂકી ટ્રેનને ઉથલાવવાની આશંકાએ બોટાદ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટના બનતા રેલવેના અધિકારીઓ, બોટાદ જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી, રેલવે પોલીસ ઘટના સ્થળ પર દોડી આવીને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
हाँ, दिन में तो रहते हैं वो।